નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Education ten X એમમાં. અમદાવાદ જિલ્લો જીજે વન. અમદાવાદ જિલ્લાની રચના પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના સમયે અમદાવાદ જિલ્લાની રચના કરવામાં આવી હતી. તાલુકાઓ દસ: બાવળા, દસક્રોઈ, અમદાવાદ સિટી, માંડલ, ધોલેરા, ધોળકા, ધંધુકા, સાણંદ, દાત્રોજ અને વિરમગામ. આમ દસ તાલુકાઓ અમદાવાદ જિલ્લામાં છે. અમદાવાદ જિલ્લાનું પ્રાચીન નામ રાજનગર, કર્ણાવતી, અહમદાબાદ, આસાવલ વગેરે નામો અમદાવાદ જિલ્લાના છે. છવ્વીસ ફેબ્રુઆરી ચૌદસો ને અગિયારમાં સુલતાન અહમદ શાહે અમદાવાદ શહેરની સ્થાપના કરી હતી. અમદાવાદ જિલ્લાનું મુખ્ય મથક અમદાવાદ છે. કર્ણદેવ સોલંકીએ અહીં મહત્વનું નગર વિસ્તાર્યું જે કર્ણાવતી તરીકે ઓળખાયું. સૂફી સંતોની ભૂમિ એટલે આજનું અમદાવાદ. ગુજરાતનું આર્થિક પાટનગર, ગુજરાતનું પ્રથમ પાટનગર, ગુજરાતનું હૃદય તરીકે ઓળખાય છે.
એશિયાની
એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ અમદાવાદ જિલ્લામાં આવેલી છે. પ્રથમ વિધાનસભાની બેઠક આ સિવિલ હોસ્પિટલમાં ભરાઈ હતી. પ્રથમ સચિવાલય આંબાવાડી પોલિટેકનિક કોલેજમાં હતું. અમદાવાદ શહેર ભારતનું માન્ચેસ્ટર અને ભારતનું બોસ્ટન તરીકે ઓળખાતું હતું. અમદાવાદ શહેર સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર છે. અમદાવાદમાં ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન આવેલું છે. ગુજરાતનું એકમાત્ર આંતરરાષ્ટ્રીય હવાઈ મથક અહીં આવેલું છે. ગુજરાતમાં સૌ પ્રથમ સુતરાઉ કાપડ મિલની સ્થાપના અમદાવાદમાં થઈ હતી, જેની સ્થાપના અઢારસો ને એકસઠમાં રણછોડલાલ છોટાલાલ રેટિયાવાળાએ કરી હતી. યહૂદીઓનું એકમાત્ર તીર્થધામ સિનેગોગ અમદાવાદમાં ખામસા વિસ્તારમાં આવેલું છે. અમદાવાદમાં વિવિધ ભારતીની શરૂઆત વીસ નવેમ્બર ઓગણીસો સિત્તેરથી થઈ હતી. અમદાવાદમાં આવેલો દરિયાખાનનો ઘુમ્મટ ગુજરાતનો સૌથી મોટો ઘુમ્મટ છે. ગુજરાતની સૌ પ્રથમ કોલેજ ગુજરાત કોલેજ અમદાવાદમાં ઈસવીસન અઢારસો ને સત્યાસીમાં શરૂ થઈ હતી. ગુજરાતનું સૌ પ્રથમ થ્રીડી થિયેટર અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે શરૂ થયું હતું. અમદાવાદમાં વૌઠા ખાતે સાત નદીઓનો સંગમ થાય છે: હાથમતી, સાબરમતી, માઝમ, શેઢી, મેશ્વો, ખારી અને વાત્રક. આ સાત નદીઓના સંગમ સ્થાને ગુજરાતનો સૌથી મોટો પશુ મેળો ભરાય છે. કાર્તિકી અગિયારસથી પૂનમ સુધી વૌઠાનો મેળો ભરાય છે, જ્યાં ગધેડાની લે વેચ થાય છે. કોસરબ આશ્રમની સ્થાપના ઓગણીસો પંદર. સાબરમતી આશ્રમની સ્થાપના ઓગણીસો ને સત્તર. અમદાવાદમાં ત્રણ ડેરીઓ આવેલી છે: અજોડ, આબાદ અને ઉત્તમ ડેરી. બારમી માર્ચ ઓગણીસો ત્રીસના રોજ દાંડી યાત્રાની શરૂઆત થઈ હતી, જેમાં કુલ અઠ્ઠોતેર સભ્યો હતા. આ યાત્રાની શરૂઆત સાબરમતી આશ્રમથી થઈ હતી.
અમદાવાદને દુનિયાનું બજાર કહેનાર અબુલ ફઝલ હતા. જહાંગીરે અમદાવાદને ધોળિયું શહેર કહ્યું હતું.